જય જિનેન્દ્ર, જય ગૌ માતા. આજે તારીખ સાત આઠ બે હજાર પચીસ ના રોજ સહસ્ત્રફણા પાર્શ્વનાથ ટ્રસ્ટ સંચાલિત મહાવીર અન્નક્ષેત્રના દાતાશ્રી એવા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના પિતાશ્રી સ્વર્ગસ્થ રમેશચંદ્ર ભુરાલાલ સંઘવીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે માનનીય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના સહયોગથી Karuna Sevak Gau Seva ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ પચાસ કિલો કેળા, સાઠ દસ કિલો સફરજન, દસ કિલો દાડમ, ત્રણ કિલો ખારેક અને વીસ કિલો મગફળી, આ બધા જ ખાદ્ય પદાર્થ ગૌસેવકોએ સુરત સોનગઢ નજીક આવેલા ગૌમુખ વિસ્તારના જંગલમાં વસતા કપિરાજોને અર્પણ કર્યા.
ભેગા થતા ને તારું સારું છે.
જય ગૌ માતા, જય ગોપાલ, જય જિનેન્દ્ર.
નહીં આવે ભાઈ કોઈ તારે.